જય માતાજી. આઈ સોનલમાં અને એમના આદેશો આપ સૌ સાંભળો છો એ મારા માટે આનંદની વાત છે. ધીરે ધીરે આપણે રોજ બે આદેશનું પઠન કરીએ છીએ, બે આદેશ રોજ સાંભળીએ છીએ, બોલીએ છીએ. તો આ આઈમાનો જે સંદેશો હતો, આઈમાની જે ઈચ્છા હતી, એ મેઘરાજભાઈએ લખતા લખતા પંદરમા આદેશની માલપા એમ કહે છે, પણ દોષ અવર દેખો નહીં, આન પેખો ગુણ પ્રવેશ. દોષ ન દેખો, ગુણને જોવો. કારણ કે ગણ કર્યા ગોખા કરે અવગણ ભૂલી જાય, કાગા એ કહેવાય મોટા મનના માનવી. ગણ કર્યા ગોખા કરે અવગણ ભૂલી જાય. અવગુણને ભૂલી જાઓ અને ગુણને કાયમ યાદ રાખો. તો દોષ અવર દેખો નહીં, પેખો નહીં ગુણ પ્રવેશ, પણ શુભ શુભ દ્રષ્ટિ રાખો સદા, એ એવો આય સોનલ આદેશ. બીજાના દોષ કોઈ દી ન જોવા, બીજાના ગુણ જોવા. અને બીજાના ગુણ જોશો ને તો એક એકમાંથી એક એક ગુણ લેશો ને તો તમારું જીવન ગુણનો ભંડાર થઈ જાય છે. માટે ગુણ ગ્રહણ કરો. અને એટલે સોળમા આદેશમાં મેઘરાજભા લખે છે કે સુણો નહીં કદી શ્રવણે પર નિંદા પરવેશ. નિંદા છે ને એ કરવી તો પાપ છે, પણ નિંદા સાંભળવી એ પણ એક પાપ છે. માટે નિંદા કોઈ દી સાંભળો પણ નહીં. ત્યાંથી કાં તો નીકળી જાઓ, કાં તો નિંદા કરતા માણસને બંધ કરી દો, બાકી સાંભળો નહીં. એટલે કે છે કે સુણો નહીં કદી શ્રવણે અન પર નિંદાઈ પરવેશ, પણ કાઢો કાઢો ઝટપટ કપટને, એ ઓ આઈ સોનલ આદેશ. કપટ એને જલ્દી કાઢો, કારણ કે કપટે તો જે જે પરિવારની માલમાં કપટ આવ્યા ને એ પરિવારની જિંદગી રેલમ સેલમ કરી નાખી. કપટે તો માણસને સારી રીતે જીવવા પણ નથી દીધા. બહુ બુરું કામ હોય તો કપટ અને બીજું ઈર્ષા. કારણ કે ડસે કારણ વગર એવો કપાતર નાગ છે ઈર્ષા, અને બાળીને ભસ્મ કરી દેવો આગ છે ઈર્ષા. આગ, કપટ, નિંદા, આનાથી તો પર રહ્યો. જય માતાજી.